કર્મચારીઓ દ્વારા બોટાદમાં કલેક્ટર જિલ્લા વિકાસ સહિત આરોગ્ય કર્મચારી જોડાયા ખાતકીય પરીક્ષા રદ કરવા પગાર વિસંગતા દૂર કરવા સહિત પ્રશ્નો અંગે સમાધાન લાવવા માંગ કરવામાં આવી બે હજાર બાવીસમાં રચાયેલ તપાસ સમિતિ દ્વારા રજૂ થયેલા અહેવાલ અનુસંધાને કાર્યવાહી કરવામાં અચોકસ મુદતની હડતાલમાં જો કર્મચારીઓને ન્યાય નહીં મળે તો મહાસંઘ દ્વારા કડક નિર્ણય લેવાશે તેવી જાણકારી આપી હતી ન્યૂઝ નાઇન ગુજરાતી બોટાદ મારું નામ કૈલાસબેન છે એફએડબ્લ્યુ ડિસ્ટ્રિક્ટ બોટાદ ટાટમ પીએસ ફરજ બજાવું છું અને અમારી મુખ્ય બે માંગણીઓ છે અમારા બધા એફએડબલ્યુ અમારો મુખ્ય મુદ્દો એ છે કે અમને ટેકનિકલમાં સમાવેશ કરે અને એમપીડબલ્યુ અને એફએ ને અમને અઠ્યાવીસો નો ગ્રેડ પે આપે અને એફએચએસ અને એમપીએચ ને અમારો બેતાલીસો નો ગ્રેડ પે આપે તો આ અમારી મુખ્ય માંગણી છે ને બીજું કે અમને જે પરીક્ષામાં અમારો સમાવેશ કરવામાં આવ્યો છે જે ખાતાકી પરીક્ષા છે જે અમારે આજ સુધી હતી નહીં અને સરકાર શ્રી અમારા ઉપર જે જારે અત્યારે નાખી છે તો એ પરીક્ષા અમે અમારો પૂરો વિરોધ છે અમારા કર્મચારીઓનો કે જે અમે કોઈ પણ પ્રકારનું અમને નાણાકીય નોલેજ વહીવટી નોલેજ ન હોય અને એ અમારા ઉપર એ સરકાર શ્રી ઠોકી બેસાડી છે પરીક્ષા તો અમારે એ પરીક્ષાનો અમે સદંતર અમે વિરોધ કરીએ છીએ અને અ માં અમારો સમાવેશ કરવા સરકારશ્રી ને અમે અવારનવાર અમે એના ઉપર અમે હડતાલ કરી હતી. એના ઉપર એ લોકો અહેવાલ પણ સરકારશ્રીએ આપેલો છે. તો શા માટે આટલું વિલંબ છે? તો એના વિશે અમારું જે ગુજરાત રાજ્ય મહાસંઘ જે આદેશ આપશે. અમે બધા કર્મચારીઓ સાથે જ અમે ઉભા છીએ. જે કાઈ અમને એનો આદેશ આવશે તો અમે એની હારે અમે એ follow કરશું. અને એની જોડે અમે સ્ટેન્ડ બાય છીએ. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે અત્યારે હાલ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓ મુખ્ય બે માંગણીઓ છે એક છે ખાતાકીય ખાતાકીય પરીક્ષા પરીક્ષા જે છે અમારે રદ કરવાની છે કારણ કે દરેક ખાતા ને ખાતાકીય પરીક્ષા નથી અને અમારા ખાતામાં કોઈ પણ પ્રકારનું વહીવટી જ્ઞાન ન હોય છતાં પણ અમારા ખાતામાં ખાતાકીય પરીક્ષા દાખલ કરવામાં આવી છે જેનો મારો પ્રથમ વિરોધ છે બીજી વસ્તુ છે પગાર વિસંગતતા આરોગ્ય કર્મચારી મહાસંઘ બે હજાર એક થી પગાર વિસંગત બાવીસ માં હડતાલ કરેલી હડતાલમાં રચના કરવામાં આવેલી જેમાં કમિટીએ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ પોતાનો અહેવાલ રજૂ કરી દીધેલો છે છતાં પણ હજુ સુધી સરકારશ્રી તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી અમો તરફથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આરોગ્ય તરફથી જે અહેવાલ આપવામાં આવેલો છે તેની ઘટતી કાર્યવાહી કરી આરોગ્ય કર્મચારીની માંગણી પૂરી કરે અને અમારી પગાર વિસંગતતા દૂર કરે